વડવાળા મેલડીમાના સાનિધ્યમાં 24 કલાકનો નવરંગો માંડવો યોજાયો. વડવાળા મેલડીમાના સાનિધ્યમાં 24 કલાકના નવરંગા માંડવાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં માતાજીના સાનિધ્યમાં ડાકડમરૂ સહિતના કાર્યક્રમો યોજાયા હતા, જેમાં ઉપસ્થિત માઈ ભક્તોએ ધન્યતા અનુભવી હતી.
આ મુકાનું બધું અઘરું છે હો. મારી દરિયા કેરી મારો. આમ તો સારું લાગે, માતાજી એકલા રમે ઈ. થઈ જાવ તો ઊભા. અને બીજી વાર કેવા દે તો મારું ગામ. એ વડલા રે વાળો દાદો, વડલા રે વાળો દાદો, પૂતળો રમે, પૂતળો રમે, પૂતળો રમે. આવા દઉં તો મને મકવાણાના ભૂતળાને કોઈ માને ના. અને સાહેબ, આપણે કરમ એવા કર્યા હોય, આપણી માથે લેણું એવું હોય કે આપણે વાળન કરાવવું પડે હો. અને કહેવત છે કે જ્યાં ભૂતળો પૂજાતો હોય ને, ના કોઈ ભૂતળાના બાપ. આપણા કરમ એવા હોય તો કરવું પડે, નકર મારો મકવાણાનો ભૂતળો કે મારા વાડિયાની મારી પાસે કારણ આવવા દઉં ને બાપ, એ તો તો ભડીના ઝુક જાડ્યો મને ઓલો ભુવાએ માયનો નો માયનો થાય હો બાપ. નાનું માવઠું ને માવઠામાં પાણી, એ યુવી ધામે દર્શન કરવા આવું માડી, દોડી દોડી આવું માડી, દોડી દોડી. વેવાય વેવો, એ મારા આમ છે વેવો. એ મોજ કરાવે માડી, મોજ કરાવે માં, સુગોતર દેવી મારા, સુગોતર દેવી મારા, મોજ કરાવે માં. એ જાયમો જાયમો મારી ઓટલા વાળી મેલડીનો માંડવો જાયમો હો બા, મેલડીનો માંડવો જાયમો હો બા, મેલડીનો માંડવો જાયમો હો બા.
એ મોજ કરાવે વાડી, મોજ કરાવે માં દેવડા વાળી માડી. 24 કલાક વયો નથી જાવ.
ખમા ખમા કે એક સિકોતર છે.